રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મામલતદાર કચેરી ખાતે ખેતીકામ કરતા ભાગિયાઓ કામદારોને અતિવૃષ્ટિના વળતરની અને અન્ય સમસ્યાઓને લઈને આવેદનપત્ર આપી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર સૌરાષ્ટ્ર ઝોનમાં ગત વર્ષે અતિવૃષ્ટિ થવાના કારણે તમામ ગામોમાં ખેતીકામ કરતા ભાગિયાઓ કામદારોને અતિ ભારે નુકસાની થયેલ છે. પાક નુકસાનીની અંદર ગુજરાત સરકાર દ્વારા જે રાહત પેકેજ આપવામાં આવેલ છે તે ભાગિયાઓને વિધિવત રીતે મળેલું જ નથી. વાર્ષિક પૈસા આપીને ખેતી કરતા ખેત મજૂરોને ખેતીના માલિકોને વાર્ષિક નિયુક્ત કરેલા પૈસા ચૂકવવા પડતા હોય છે, પરંતુ ગત વર્ષે અતિવૃષ્ટિ થવાને કારણે પાકમાં ખૂબ જ નુકસાની થઈ હતી અને તેવા ખેતી કરતા ખેત મજૂરોને પાકની ઉપજમાં નુકસાન થયેલું છે, જેના કારણે તે વાર્ષિક ખર્ચ ખેતરોના માલિકોને ચૂકવી શકે તેવી પરિસ્થિતિમાં નથી. તેમને પણ અતિવૃષ્ટિ થવાના કારણે વાર્ષિક ખેતી કરતા ખેત મજૂરોને વાર્ષિક નુકસાનીનું વળતર સરકાર દ્વારા મળે તો નુકસાનીના પૈસા ચૂકવી શકે, જેને લઈને આજે મામલતદાર કચેરીએ પહોંચી અને આવેદનપત્ર આપી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી.
जय जोहार, जय आदिवासी। मैं आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा। हम उपलेटा के अंदर हाल ही में उपस्थित हुए हैं आवेदन पत्र देने के लिए तहसीलदार महोदय को, क्योंकि मावठे की वजह से फसल बर्बाद हुई है। इस कारण खेडूत लोगों को 100% मुआवजा मिल रहा है, तो हमारी भी मांग है कि खेडूत लोगों को 100% मुआवजा मिलता है तो 100% में से 30% हमें भी मुआवजा मिले, क्योंकि यहाँ मेहनत करने के लिए हमारे जो उम्मीद लेकर यहाँ उपस्थित हुए थे हमारे आदिवासी भाई गुजरात के अंदर, तो उनकी भी उम्मीदों पर पानी फिर गया है। तो हम तहसीलदार को आवेदन पत्र इसलिए देने आए थे कि हमें भी मुआवजा मिले, और अगर यहाँ हमारी मांगे पूरी नहीं होती है तो हम यहाँ से लेकर गांधीनगर तक उग्र आंदोलन करने की भी मांग रखेंगे।
અમે અત્યારે ઉપલેટાની અંદર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા એકત્રિત થયા છે. અમારા મુદ્દા એ છે કે જે ખેતની અંદર કામ કરતા અમારા રોજમદારો, કામદારો અને ભાગ્યાઓ છે, એમના જે અતિવૃષ્ટિને કારણે જે મુઆવજો મળવો જોઈએ એ મળેલ નથી. એટલે અમે સરકારને અમારી ઉપસ્થિતિ દર્શાવી છે કે તમે અમારા વિશે તમે વિચારો. બીજા નંબરની અંદર કે જે પૈસા દઈને જે ભાગ્યું રાખતા હોય એને બી વળતર કાંઈ મળ્યું નથી, તો એને બી વળતર મળે એના માટેની માંગ છે.
સરફરાઝ કોળી સાથે bureau report, today Gujarati news.